ઘરે સગીર દીકરીને એકલી મૂકતા પહેલા માતા પિતાએ હવે સાવચેત રહેવાની ખાસ જરૂર છે, કારણ કે એક જઘન્ય ઘટના સુરતના ડિંડોલીમાં બનવા પામી છે, જેમાં એક યુવકે ઘરમાં ઘૂસી સગીરા પર બળાત્કાર કર્યો હતો તો બીજાએ બળાત્કાર કરવા ધમકી આપી હતી. જોકે સગીરાએ વિરોધ કરતા તે ભાગી છૂટ્યો હતો. હાલ તો નરાધમોને ડિંડોલી પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. તો ઝડપાયેલા બંને નરાધમો એક એક સંતાનના પણ પિતા છે. ડિંડોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ડિંડોલી વિસ્તારમાં રહેતું દંપતી વતન ગયું હતું અને રાત્રે દસ વાગ્યાના અરસામાં પરિચિતનો ફોન આવ્યો હતો અને કહ્યું હતું કે તેમના મકાનમાં એકલી રહેતી પંદર વર્ષીય પુત્રીને મળવા આવેલો એક યુવક ત્રણ કલાકથી અંદર હોવાની જાણ કરી હતી. તો તેની સાથે જ આ વાત સોસાયટીમાં જાહેર થઈ ગઈ હતી. તેથી ટોળાએ દરવાજો ખોલાવતા અંદરથી નજીકની સોસાયટીમાં રહેતો સુરેન્દ્ર પાટીલ નામનો ઈસમ નીકળ્યો હતો અને સગીરા સાથે કશું અઘટિત થયાની શંકા તમામને ગઈ હતી. જોકે નરાધમ ત્યાંથી ઝડપથી જતો રહ્યો હતો. આ હોબાળાથી સોસાયટીમાં રહેતા દીપક પાંડે પણ માહિતીગાર હતો અને વહેલી સવારે પાંચ વાગે આ યુવાન દરવાજો ખટખટાવ્યો હતો અને પોતે ચેક કરવા આવ્યાનું જણાવી ઘરમાં બળજબરીથી ઘૂસી ગયો હતો અને અનગત રાત્રે જે સુરેન્દ્ર સાથે કર્યું હતું તે મારી સાથે પણ કર તેમ કહી બીભત્સ માંગણી કરી હતી અને પોતાની વાત નહીં માને તો સુરેન્દ્ર સાથે જે કર્યું તે તારા પિતાને કહી દેવાની ધમકી આપી છેડતી કરી હતી. જોકે આ સગીરાએ પ્રતિકાર કરતા તે ધમકી આપી ભાગી છૂટ્યો હતો અને સગીરાના માતા પિતા વતનથી surat આવી પહોંચ્યા હતા. જેઓને સગીરાએ સમગ્ર વાત કરતા ડિંડોલી પોલીસ મથકે જઈ ફરિયાદ કરતા પોલીસે ગુનો નોંધી બંને નરાધમોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G twenty news.